Happy new year બધાને. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. Happy new year. નવા વર્ષનો પહેલો દિવસ, 2024નો પહેલો દિવસ અને બપોર થઈ ગયા છે અને આ ભાઈ જાય છે અને એની સાથે મમ્મી જાય છે મમ્મીના પિયરમાં અને Sunny જાય છે. તુસી ના જાઓ, તુસી ના જાઓ.
ક્યારે મળીશું?
ક્યારે મળીશું? 5 વર્ષ પછી પાછા મળીશું. હાલો હાલો.
ભાગમાં દાળ ઉભરાઈ જશે.
એની દાળ ઉપર એટલે એ નીચે આવતી નથી. અમે બધા જઈએ છીએ નીચે.
Sunny, bye. Bye. Miss you. We will miss you.
We will miss you. ગાડી, આ એક ગાડી લઈને જવાનું, એક ગાડી લઈને જવાનું છે અને એના સામાન જો આ બધો આટલો સામાન છે. મમ્મીનો થેલો, સામે કીટ પડી, કેટલો સામાન છે જો એક્ટિવા લઈને. આમાં નોકરા શૂઝ જ છે, 6-7 જોડી તો એને શૂઝ છે.
Later that same evening.
તો મારો ભાઈ ગયો છે ગેસ સરખો કરાવવા. અમે નહીં.
હા, 2-3 મહિનાથી તો મને કન્ટિન્યુ ગેસ.
મેં કેટલા 6 મહિના આમનામ કર્યું હતું, પછી સીધા ચેક કરાવી બ્લોગ ચાલુ કર્યો.
એકના નંબર ચેક થઈ ગયા છે, બીજાના નંબર ચેક થાય છે. આને એવો નંબર હોય એવું લાગતું નથી, પણ આને મનીષાને બહુ નંબર છે, 1.25 1.25 છે, તો આને તો ચશ્મા કરાવવા પડશે એવું લાગે છે. આને ચેક થાય છે. બે ને નંબર આવી ગયા છે. વનિતાને નંબર છે એટલે એ નંબર ચેક કરાવે. ચશ્મા ચેક થઈ ગયા છે, ચશ્મા ફ્રેમ.
એક નંબર લાગે.
ના ના હો. મનીષાની ફ્રેમ ફિક્સ થઈ ગઈ છે. કઈ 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 રાખી? મનીષાએ આ ફ્રેમ રાખી છે.
પેટ તો આ પેટ તો.
અને વનિતાને જે ફ્રેમ ફિક્સ નથી થઈ ગઈ.
અને તું આ પેટ બે પેટ, હા એ પેટ તો હા.
ના ના, ઈ નથી સારા લાગતા.
તોય છે, મને તો સારા લાગે છે, એક નંબર.
મનીષાને જો આ ફ્રેમ રાખી છે.
આ બંને સાથે હોય ને તો આમ લાગે પેર જેવું.
ઈ બે પેર જ છે, એ બે પેર જ છે.
ગ્લોસી ગ્લોસી ને મેટ.
જુદવા છે બે.
એવું છે.
ના ના, એવું નથી.
પણ બધા કહે છે જોડવા જ તે હો. આ લુક વાઇઝ સારા જ લાગે છે.
હા હારા લાગે છે બેન તને.
હા, એ બરોબર છે.
હાલો. કયો લેવો?
એક આ ફ્લાવર વાળો ગમ્યો તો.
બતાડી દો. અહીંયા લઈને આવવાનું હતું. મને ક્યાં સ્વસ્તિક હાર કે મને શું ખબર તમારે ત્યાં આવવાના. મને તો ગોતતા ગોતતા લાવ્યો. દાદા મને દાદા રેગ્યુલર કસ્ટમર. દાદા બેઠા કે એમના છોકરા બેઠા છે.
હા.
કયો લેવો? હમ? આ બરાબર ને? શું છે આનું?
તો પરીની આવ્યા છે બ્લેન્કેટ લેવા.
300 એસી બ્લેન્કેટ છે, 12,000 પચીસ પડે.
તો આ છે શોરૂમ.
જોઈ લો.
હા જોઈએ, ના જોઈએ તો.
એક આ, એક આ
બ્લેન્કેટ છે.
પકડ.
અને એક આ.
કોની હાટું લેવાનું છે?
એક લેવાનું છે ગમે, આ ગમે ઉડાય ને એમ.
કોની હાટું?
મારું હોય ને તો લઈ લે.
કોની બેન હતી?
ભલે બહુ ઠંડી ન હોય તો હાલે ને એમ.
તો આ બેને એક એક બ્લેન્કેટ તો દીધો નથી.
તમારે પણ વિન્ટર સિઝનમાં કંઈ પણ લેવું હોય તો.
રાખો, એ બેને કંઈક રાખજો બા.
હા,
એવું છે કે વનતા સિટીમાં હોય કે નહીં તો એ આ બે, આ એક નીચે હોય બધા અલગ અલગ થાય કે નહીં.
તો પરીને મેં આ બ્લેન્કેટ પસંદ કર્યો છે.
તારી માટે જ છે.
મારા માટે છે, thank you.
આ એક છે ને ત્રણ એક એક થઈ જાય ને ત્રણ.
તો મારા માટે છે આ બ્લેન્કેટ.
મૂળો એલા મૂળો એ કેમ થાય?
ગોબી હાલ.
ઈ તો કેવું છે.
જો જો ડિસ્કશન કરે છે કે શું
હા, તો
નો આવે, સ્કીન પ્રોબ્લેમ થાય અને ઘસર કોઈ આવે મમ્મી એમ કે બહુ પ્રોબ્લેમ થાય.
બનાવવું, શું કરવાનું.
હું કહું છું કે તું લીલી ડુંગળી નહીં ખાય ને હવે?
હા હા, મારે ભાઈ લીલી ડુંગળી મૂળો એક જ
હા બસ.
અને આ સાઈડ રસ્તામાં જો કેવી ડિસ્કસ કરે છે કે શું બનાવવાનું.
શાક અમૂલની થેલી બાર.
તો ઘરે અમારે ઓળો બની ગયો છે. તો સલાડમાં અમે મૂળો કાપ્યો છે, આમાં છે સાઈશ. તો આજે તો અમે ભરપેટ ભોજન કરીશું અને અહીંયા ચાલે છે ગપ્પા.
એમ ક્યાં હતા એ 31st?
એ 31માં તમે અહીંયા જ હતા કે તો જો બાજરાના રોટલા
તો આપણે કર્યું તો હું 31st.
પરી જો એને જો બાજરાનો રોટલો નથી આવડતો પણ અઠ્ઠે ગઠ્ઠે કરે છે ઈ પણ.
રાજામાં ને કેટલો મસ્ત પરફેક્ટ ગોળ કર્યો છે.
આ લંબગોળ જોઈ લો.
ઈ તો જાવા દે, ઈ તો લોટ સારો છે ને એટલે. અને આ જો અંદર ઘી ચોપડે છે પપડી નીચે.
લોટે હારો જ છે ને બનાવું છે.
તું ચોપડે.
છઠ્ઠો બનાવી નાખું, થોડોક લોટ છે ને તો નાનો.
હમ
આ ત્રણ જ છે.
ખાલી બે જોઈ.
ત્રણ નહીં, ચાર હોય.
મારે પણ બેઠી જવું છે જમવા, મને બહુ ભૂખ લાગી છે.
એક, બે, ત્રણ ને ચાર, હા પાંચમો બાકી છે. હા બા, રોટલા બની ગયા છે, બેસી જાવ.
હું દેખ કાંદા કાપવાના.
હું વાગી ગયું છે?
ચાકુ. આમ જલ્દી સુધારતી હતી. આજ આપણે બ્લોગ ઉતારવાનો પણ મેળ ન આવ્યો. કેટલી ઉતાવળ થતી નહીં?
તો
આજનો દિવસ કેમ ગયો ખબર જ ન હોય.
કેટલું આજ અમારે કામ હતું, કામ કામના કામ હતું. જો વાગી ગયા છે 12 અને બીજા બધા સુઈ ગયા છે અને અમે થોડુંક એડિટિંગનું એવું કામ હતું એટલે અમે બી
જાગતા હતા, થંબનેલ બનાવતા હતા, જોતા હતા કે
એ ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ને એ બધું એ પ્રોબ્લેમ હતો.
ઊંઘ આવે છે.
એટલે વ્લોગ અમે એન્ડ કરવાનું ભૂલી ગયા હતા.
મેં યાદ દેવરાઈ કે આજે આપણે તો વ્લોગ ઉતારતા હતા.
એટલે આજ આવીને એટલી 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 બધી ઝડપ થઈ ગઈ કામમાં અને બહુ એટલે બહુ મોડું થતું હતું, બહુ ઉતાવળ હતી એટલે વ્લોગ બનાવવાનું ભૂલી ગયા સાઈડમાં હાવ. એટલે પછી જમવાનું જલ્દી જલ્દી બનાવ્યું, જલ્દી જલ્દી બધું કામ કર્યું અને પછી અમારું કામ લઈને બેન કે અત્યારે યાદ આવ્યું એ વિડીયો ઉતારવાનું. કાંઈ નહીં, આજનો વ્લોગ આપણે કરી દઈએ અહીંયા પૂરો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, good night, take care, Radhe Radhe.
Radhe Radhe, bye bye.